આ મારું 500 Patan, હા.
ઓહો બા, તમે?
હા, આઈ એમ પોતે.
ગાડી નવી લાયા?
તો તને દેખાતી નહીં યાર?
આ જોઈ લો, જોઈ લો, હું હેડો.
જોઈ લે, જોઈ લે.
એમાં ગાડી તો નવી જ છે.
નવી એટલે આમ તો જૂની છે, પણ આજ હું લાયો એટલે મારા માટે નવી કહેવાય, સમજ્યો?
નવી જ કહેવાય ને, તમે લાયા નવી કહેવાય.
હા, છે ને બ્લેક ફિલ્મ.
હે બા?
હા.
કેટલામાં લાયા?
કેટલામ લાય?
હા?
કેટલામ લાય એ વાત જ છોડી દેતી.
ચમ?
તાળ આ તો તારા કોમ નહીં યાર, મોટિયાળાનો કોમ ને, આ તો ઘડિયાનો કોમ.
કઈડિયાની વાત ના થાય.
તારા બધા 5.5 લાખ આલે. કેટલા? 5.5 લાખ.
5.5 લાખ રૂપિયા?
હા.
બા, અત્યારે તમે શું કરવા ગાડી લાયા છો?
શું કરવા લાયો એટલે તું કે શું કરવા લાયો છું હું?
ફરવા લાયા હો?
ના બકા, ફરવા નહીં લાયો.
તાર પછી શોખ મારવા લાયા?
અલ્યા બકા, શોખ મારવા નહીં લાયો.
તો તો પછી હલકે મારવા લાયા હશો.
એટલે આટલી ઉંમરે ચોકડ હલકે મારવા જઉં હું હે?
ડોહાનું નક્કી ના કહેવાય, ડોહા આટલી ઉંમરે હલકે મારવા ગાડી લાવી.
એટલે હલકે મારવા નહીં લાયો મૂર્ખા.
તાણા પછી?
ધંધો કરવા લાયો, ધંધો કરવા.
ધંધો કરવા લાયા?
ઓ વાહ, આ ગાડી હું સ્પેશિયલમાં ફેવરે અને નોટ ઉતારે નોટ.
ઓહો, તો તમે બા ખાસા બધા પૈસા કમાઈ જાઓ.
હા, એ તો હું આજ પૈસા કમાવા જાઉં છું. હવે હેડે હું, બરાબર છે? હમણાં મોડા ભેગો થા તું મને, પછી હું તને બતાવું ગાડી કેટલું કમાઈ આલે.
હા, એ તો હું જોઉં તમે કેટલું કમાઈને આવો હો.
હા, એ તો હું અત્યારે વર્ધી મારવા હેડે હો.
એ હાર તાર જો હો.
હા, કમ્પ્લીટ છે ને આમ?
હા, એકદમ કમ્પ્લીટ, ટકાટક હો.
હા.
કાચ બધા કાળા કાળા હી, કોરે મોરે હી.
હા?
કાચ કોરે મોરે કાળા મેસી.
આ તો કાળા મેં કરાયા.
ઓઇલ લગાવ્યું?
ના લ્યા, એવું ફિલ્મ આવે.
ફિલ્મ કરાયું?
ઓ વાહ.
Black film.
Black film.
વાહ ભાઈ વાહ.
કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ, ટકાટક, આવજો.
હા.
ઓહો, ચંપુલાલ.
ઓ લાલભા.
ચો ઉપડ્યા હુરપાટ?
ગામમાં જાવું.
ચમ?
કોમ છે થોડું એ તો.
ઓહો, ચંપુલાલ, એક આમંત્રણ આવ્યું હો, તે તમને કહેવા આવતો હતો હું.
એવું હે? હા, તમે તાર જતા હો આમંત્રણ, મારે થોડું કોમ છે એટલે હો.
અરે હાલ નહીં જવાનું યાર, શાંતિ રાખો કે જાણ હોય તાણે ઉતાવળ કર કર કરો હોય યાર. આપણા હગા પેલા રોમુજી નહીં?
ઓવા.
ઈવના છોકરાની છોકરાની બાબરી છે.
એવું છે એમ ને?
ઓવા.
બરોબર.
એટલે ઈવને મારા વોટ્સએપમાં કંકુતરી મોકલી હે.
કાલના દાડે તમે કઈ ના જો મને કીધું નતું.
એવું છે એમ ને?
જોઈ લો આ કંકુતરી, આપણે બે નું ભેગું નામ લખેલું હોય, જોઈ લ્યો.
ઓવે, મારું નામ એ લખેલું તો છે. હા, પરમદાડ?
કાલ લઈને પમદાર જવાનું હો. ઓવા.
અલ્યા પણ લાલભા, પરમદાડ તો મારે બહાર જવાનું.
હા, ચમ
મારે બહાર જવાનું, તમે તાર જતા આવજો હો.
ના યાર, આવું ચાલતું છે? આપણા ભેગા ના હગા હી અને હું એકલો જાઉં કેવું લાગે?
પણ મારા હવે થોડું ખાસ કામ છે એટલે જવું પડશે બહાર. અને પરમદાડ મારા જવાનું જરૂરી જ છે એટલે કહું.
ના એવું હે તો સારું તાણ, તમે ના આવો તો કોઈ વાંધો નહીં, હું જવાનો હું.
ઓવે હા બરોબર,
તે લાવો તમારું હાથ ગયણું, હાથ ગયણું કરી દઉં, બીજું શું કહું.
હાથ ગણું કરી દે.
ઓવા
બરોબર. આ તે આ ઉભા રહો. આ તમારો નંબર ના રહ્યો?
ઓ ઓનલાઈન નાખો હો.
ઓવે, 125 રૂપિયા આ કરી દીધા હો. આવી ગયો મેસેજ? આવી ગયો ને?
એટલે આ તો યાર 125 રૂપિયા લખેલો મેસેજ આવ્યો, પૈસા તો ના આયા.
આ તે મને તને વોટ્સઅપમાં કંકુતરી નાખી છે.
વોટ્સઅપ નો યાર જમાનો હોય ને કદાચ ઈયોને સમય નહીં મળ્યો હોય કંકુતરી આલવાનો એટલે.
એવું ના ચાલે, ઘેર આવવું પડે કંકુતરી હાલવા માટે, એમને એમ તો થોડી કઈ જવાય.
અરે યાર જવું પડે, સમજો તમે.
આપણે તો કોમ છે, આપણે નહીં આવવાના હો.
ચમતી?
ના ના, આપણે આબુ જ નહીં. વોટ્સઅપમાં કંકુતરી એ ચયો જાય કા?
અરે એવું ના રખાય યાર, જવું પડે, હગા હઈ ગમે એવા તોય
લાલભા બહુ કડું કેતા
આબુ પડશે.
એવું હે?
ઓ આવી મશ્કરી ના કરો યાર. ઈવને તો વોટ્સઅપમાં કંકુતરી નાખી, આપણે કોઈ 125 રૂપિયા લખીને ઈવન મોકલી દેવાય યાર. ભલા મોણા કાલ ઉઠીને આપણા ઘેર કોઈક અવસર હશે, આપણે વોટ્સઅપમાં કંકુતરી મેકલશું અને એના પછી લખીને આપણામાં નાખી દે તો કે લ્યો હાથ ગયણું લખી દેજો, એવું ચાલતું હોય યાર.
હા રોડો તને આવી આવશે
આમંત્રણ એ આમંત્રણ, આપણે આમંત્રણ મળ્યું હોય એટલે આપણે જવું જરૂરી છે.
પરમદાળ ને
ઓ પમદાર તૈયાર થઈ જજો હો.
કશો વાંધો નહીં, પરમદાળ હું આવી જવા વહેલા તમારા ઘેર હો.
હા આવી જજો તૈયાર થઈને હો.
હા એ હા હા.
આવો ગામમાં જાવું જો.
24, 25, 26, એ ભૂલ્યા, 27, 28, 29, 30.
હા બા.
ભૂલ્યા, જો હું તને નથી કહેતો કે તું મને મોડા ભેગો થઈ ગયે, હું તને ગાડીની કમાણી બતાયો.
ઓ ઓહો
જોઈ લે, એક દાડાની કમાણી જોઈ લે ગાડીની,
ઓહો બા, કમાણી તમે ખાસી બધી ભેળી કરી નાખી એક દાડામાં તો.
50,000 રૂપિયા.
ઓહો, 50,000 રૂપિયા
હા, ગાડી એ કમાઈ આલ્યા.
ગાડી કમાઈ આલે, સારું કહેવાય હો બા.
ઓવા, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40.
પૂરા હે પૂરા?
પૂરેપૂરા 10,000 આવ્યા, 50,000 રૂપિયા ગાડીએ કમાઈ આલ્યા. શક નહીં, હું કહેતો હતો તને ધંધો કરવા માટે હું ગાડી લાવ્યો છું. ગાડી એ કમાઈ આલ્યા કે ના કમાઈ આલ્યા?
કમાઈ લે ગાડી એ તો
કમાઈ આલે. અત્યારે ફરવામાં કોઈ રાખ્યું નહીં, હલકાઈ મરવામાં કોઈ રાખ્યું નહીં, પણ ગાડીએ મને 50,000 રૂપિયા કમાઈ આલ્યા. કમાવા લાવ્યો તો
સારું કમાણ હા બા તમે એક દાડામાં તો.
કમાવું જ પડે કે તાણા. ઓના જેવો બીજો કોઈ ધંધો ખરી હે?
ના, બીજો કોઈ ધંધો નહીં, આમ જ સારું મળે.
એક દાડાના 50,000 રૂપિયા તું વિચાર કરજે.
ફરવાનું ફરવાનું થઈ જાય અને કમાણીની કમાણી થઈ જાય નહીં.
હા, જોઈ કે ના જોઈ કમાણી?
ઓ બા, મેં કમાણી જોઈ ને.
હવે હું જઉં હો.
સારું જો.
હા.
અલ્યા તારી બા ગાડીમાં પૈસા ખાસા બધા કમાણા. મારે ઓમ નહીં જાવું, અહીં ઓમ પાછું ઘેર જવું પડશે. અને મારા કાકાને કહું, કાકા તમે ગમે તે કરો પણ આપણે ગાડી લાવી એટલે લાવી. મને ઘેર જવા દે. કાકા, એ કાકા,
હા બોલા,
બારો બારો.
બોલ.
હું કહું, આપણે ગાડી લાવવી પડશે.
હા, ગાડી?
ઓવા
ચમ લ્યા તને એવું અચાનક હું હુજ્યું તે ગાડી લાવવાનું કહી તું?
કાકા, ગાડીમાં અત્યારે કમાણી હારી હોય. અત્યારે માણસો 50-50 હજાર રૂપિયા દાડાના કમાઈ.
50-50 હજાર રૂપિયા કમાઈ?
ઓવા, મેં મારું વાંખે જોયા હે રૂબરૂ.
કુલ 50-50 હજાર રૂપિયા આ ગાડીઓમાં કમાઈ છે?
બા બા
બા કમાઈ છે એમ?
ઓહો, એક દાડાના 50,000 રૂપિયા. બા ગાડી લાવે ને તરત હવારે જ્યાં ધંધો કરવા અને વળતા મને ભેળા થઈને 50,000 રૂપિયા લઈને આયા.
50,000 રૂપિયા લઈને આયા?
ઓહો
ના હોય લ્યા બોલ્યા, હું તો માનવા તૈયાર જ નહીં કે ગાડીમાં એક દાડાને 25,000 રૂપિયા કમાણી થાય.
કાકા, આ તમે મારા આગળ ખોટું વાપરતા હોય ને તો આપણે બાને પૂછો બસ. બા તમારે સાચે સાચું કહે જે છે.
ભાઈ વાપરવું તો પડશે જ ને, ચમ કે મને યાર જમતમ થવા માંડ્યું. આજ દાડા સુધી મેં તો એવી વાત વાપરી નહીં કે ગાડી વાળો ગાડી લાયો ને વર્ધી મારવા ગયો ને 50,000 રૂપિયા કમાણો હોય.
કાકા, આ તમારો છોકરો કે તમે મને એમ નહીં આવતું?
નહીં જાવતું કે ચોથી મને એમ આવે.
લોડો બાના ઘેર બાને પૂછશે, બા તમને કહી દે કે જેઠાલાલ હું 50,000 રૂપિયા કમાણો એક દાડા.
જવું તો પડશે, જવું તો પડશે. ઈવના મુઢે હું વાત વાપરું અને જોઉં તાણી મને મનાય કે આ બા 50,000 રૂપિયા કમાણા, પછી આપણે ગાડી લાવવાનું વિચારીએ.
આ પછી બે ગાડી લઈ દી, એક ગાડી તમારી ને એક ગાડી મારી, એટલે આપણે રોજના 1 લાખ રૂપિયા કમાવ.
ના ના, સાચી વાત છે, તારી વાત સાચી છે, તારા વિચારવાની બહુ ઊંચાઈ, પણ પેલા બાને પૂછીએ.
હાલ લોડો પૂછી રહીએ ભાઈ.
હા લે,
ભાઈ તરત તાત્કાલિક ગાડી લેવા જતા રહીએ બે જણા.
પેલા પૂછવા તો હેઠ, પછી આપણે ગાડીનું તો વિચારીએ.
હાલ લોડો પૂછો.
હેઠ.
જેઠાલાલ, ચો હેડ્યા બાપ બેટો?
હો ચંપુલાલ, બાના ઘેર જઈએ.
ચમ બાના ઘેર હેડ્યા?
બા હવારે ભોલ્યાના ભેગા થયા છે ને, તે એમ કહેતા હતા કે ભોલ્યા મારા ગાડીમાં હારી કમાણી થાય છે.
હા હા,
અને પછી એના ધંધો કરીને વળતા આયા ને એટલે 50,000 રૂપિયા કમાઈને આયા.
50,000 રૂપિયા.
ઓવા એ વાત મને ભોલ્યે કરી, બરાબર?
હા,
એટલે મેં કીધું મને મન્યામાં આવતું નહીં, પેલા મારે જોવા જવું પડશે બા કમાણા કે ના કમાણા.
એ વાત તમારી સાચી.
એટલે જો બા 50,000 રૂપિયા કમાણા હોય ને તો પછી મારે વિચાર છે, હું એ ના હોય તો ગાડી લાવી દઉં, અમાર ભોલ્યો ચલાવશે ને રોજના 50,000 રૂપિયા કમાશે.
હા, પછી હું કા બેહી રહું? હું એ ના લાવી દઉં ગાડી
તમારે લાવવી છે?
તાણે?
પણ એમ નીમ નહીં લાવવી, પેલા બાને પૂછ્યાઈએ 50,000 રૂપિયા રોજની કમાણી થાય છે કે નહીં થતી, પછી આપણે ગાડી લાવવાનું વિચારીએ.
હા, એ વાત એમ ને.
ઓવા
તો લેડ હું આવું તમારા અંગા નંગા.
આબુ હો તમાર?
ઓવા,
એટલે કોઈ નહીં કમાવા રવા દે ને, અમે કમાવું, તમે રવા દો.
એટલે મને આબા દો ને, તમે હેડો ને અંગા નંગા.
એટલે પણ તમારા પૈસા કમાઈને શું કરવું છે હવે, ઘેર કોઈ ખાવા વાળું નહીં.
એવું ના હોય જેઠાલાલ, ખાવા વાળું કોઈ ના ચમ અમી નહીં.
તમે છો પણ હવે તમારે તો ભાઈ રોજના 500 રૂપિયા કમો તોય ચાલે.
એટલે તમે મુગક બધી વાતો લેડો ને, હું તમારા અંગાત આવું.
આબુ છે?
ઓવા, હવ લેડો.
હાલ લેહડો તા.
જેઠાલાલ, ચંપુલાલ, ચો ઉપડ્યા હુરપાટ?
અલ્યા ભાઈ બાના ઘેર જઈએ, થોડું કોમ છે એટલે જઈએ.
ચમ હું કોમ પડ્યું વળી તમાર બાનું?
ચંપુલાલ, હવે હવાને હું જો તમારી જેવી વાત કરવા જાય ને તો હવાને લાલચ લાગશે અને આ ગાડી લાવવા તૈયાર થઈ જાય.
હા હા, હાલ જ અંગાત થા તો પાવ
ના હોય તો કેવું નહીં, રવા દે, થોડું કોમ છે એટલે જઈએ.
નહીં કેવું. ઓવા,
આ ચંપુલાલ ને બે જણા એકલા એકલા હું વાત કરી યાર?
એ તો અમારી વાત.
એ તો અમારી વાત હતી, બાનું એક કોમ છે તે બાના ઘેર જઈએ.
ઓવા,
પણ હું કોમ હે એ વાતની તો ચોખવટ કરો યાર.
હવે કોમ અમારું, ચોખવટ તમારા આગળ કરીને અમે શું કરીએ?
હા,
ઓહો, નહીં કેવું એમ ને?
ના રે, તમને લેવા કહીએ હવે અમારું કોમ.
ચમ નહીં કેવું યાર? અમે ચમ તમારે કોઈ કોમમાં નહીં આવતા? કોક વાત હોય તમે તમને નહીં કહેતા?
હે વાવાને લાકડે મોકડું લાઈન ફિટ કર્યું.
કઈ દો પાર આવે તાણો હોવાની હવે.
હવ ગા ભેગું ગહળ કોણ બૂમ ભેગું કૂકવો.
હાવ
હું વાત છે કહો તો ખરી, અમને ખબર તો પડે.
હવે કહી દઉં ભાઈ તમને તાણી.
હાવ
બોલો.
હવે બાસી ને ગાડી લાયા ખબર હે?
હા, ઓવા
એટલે રોજ સવારે બા વર્ધી મારવા જાય ને, વર્ધી મારીને હોજે ઘેર આવી ને 50,000 રૂપિયા કમાઈને આવી.
ઓવા, હા, 50,000 રૂપિયા કમાઈને આવે.
ઓવ એની વાત આજ દાડા સુધી આપણને તો ખબર નહીં પડવા દીધી, પણ આજ શિખર અમારા ભોલ્યાના ઈવને વાત કરી અને અમારા ભોલ્યાએ આવીને મને કીધું.
હા, એવું હોય એમ?
ઓવ
તો બાને પૂછવું પડશે પછી આપણા ગામમાં ગાડીએ ગાડીઓ આવશે.
એટલે ગાડીઓ ગાડીઓ તો આવશી વાત સાચી, પણ ચી રીતના એ 50,000 રૂપિયા કમાઈ એ આપણે પૂછ્યાઈએ અને પછી ગાડી લાવી. મારા તો વિચાર છે લાવી દઉં.
ઓહો, તમે લાવશો તો અમે લાવશે તાણ.
અમે લાવવાના છીએ ને તાર.
આ તો કશો વાંધો નહીં, પેલા બાને પૂછ્યાઈએ ચી રીતના 50,000 રૂપિયા કમાઈ, પછી આપણે ગાડી લાવવાનું વિચારીએ.
ઓવે.
કદાચ ચોક ગાડી બોધી હોય ને તો વળી કમાય.
એટલે ભાઈ તમારી વાત સાચી, ગાડી બધી હોય, પણ આજ દાડા સુધી મને ઘણા ગાડીના ડ્રાઈવરો ભેગા થયા, બરાબર?
હા,
કોઈ એમ નહીં કહેતો કે હું આટલા પૈસા કમાણો. બાપડા એવી જ વાતો કરે કે આજ તો 500 રૂપિયા કમાણો, 700 રૂપિયા કમાણો, 800 રૂપિયા કમાણો. આ 50-50 હજાર રૂપિયા કમાઈ આવી વાત તો કોઈ ડ્રાઈવરે કરી જ નહીં. પણ બા 50,000 રૂપિયા કમાણા એવી વાત ભૂલ્યા ન કરી. એટલે હવે આપણે યાર પૂછવું તો પડે કે.
પૂછવું પડે. લે હાડો પૂછે તાણા ખબર પડે.
આવ. હા હા, પૂછી આવીએ હેડો.
હેડો.
લડો.
તમે કોઈ બોલતા નહીં, હું બાને પ્રેમથી વાત કરું એટલે બા આપણને કહી દે, બરાબર?
બરોબર.
બાવ
આ ઊંઝા ડોહો પાતો પાથો પાથો કરોડપતિ થઈ જાહો એકલા એકલા ગામમાં, અમે રોડપતિ રહી જા.
આવો આવો ભાઈ બેહો.
તમે તો હવે જબરી ઊંઘો કાઢો ભાઈ, કમાઈ ગયા એટલે
હા
કેમ ભાઈ કમાઈ ગયા એટલે?
કમાઈ ગયા તાણી. હવે તમે એકલા કમા કમા કરશો પછી અમે ગરીબ રહી જાવ. અમને તમારી નબળી નસ બતાવો એટલે અમે ગમે તે કરીને પ્રગતિના પંથે ચડીએ ને તમારા ગોળ પૈસા કમાઈએ.
હા, અમારો સમય બદલાય.
અલ્યા પણ તમે હની વાત કરો છો એ મને ટપો નહીં પડતો ભાઈ.
હે
ભલા માણા હું ટપ્પો નહીં પડતો. તમે ગાડીઓમાં પૈસા કમો છો અને અમાર જીવન કહેતા નહીં તમે કે જેઠાલાલ તમે ગાડી લાવો, તમે પૈસા કમાવો.
હા, હે બા, ગાડીમાંથી એક દાડાના 50,000 કમાણા તમે
હોવા કમાણો ને?
જો કાકા, હું નતો કહેતો, લોડો આપણે લઈ દી ગાડી, કોની વાત જોવી? લો આડો પાટો.
તો તો અમારે ગાડી લાવવી પડશે હો.
આપણે લાવવી પડશે.
મને તો ભાઈ ગાડી એ કમાઈ આલ્યા.
ગાડી કમાઈ આલ્યા?
હોવા.
ચોકડ બોધી હતી.
સાચું કહો.
હવે એ તો બોધી ના બોધી તમારે શું કામ છે?
બારો કે શાંતિ રાખો કે યાર, પેલા હમ ખવડાવવા દો. ખાજો તમારા ગળાની સોગન.
એટલે ભાઈ ગાળાની શોખ.
ઓહો હે બા, ગામમાં 4-5 જણા ગાડી લાયા એ તો હપ્તાના ગોતતા હોય, અને તમે એક દાડાના 50,000 કમો એટલે નવાઈની વાત છે કે યાર.
હા હા,
અલ્યા ભાઈ એ તો હવ હવની સ્ટીક કહેવાય કમાવાની.
એવું તમારા હાથમાં એનું સિક્રેટ હાથમાં લાગી ગયું.
હા, હાથમાં જ લાગ્યો ભાઈ.
અમાર જીવન તો કો એટલે અમાર જેવા ગાડી લાવી અને પછી તમારા જેવી એવી સ્ટીક અપનાવી.
હા, આમ તો અમારી વખત સાયકલ લાવવાની નહીં, પણ આવી કમાણી થતી હોય તો દેવું કરીને ગાડી લાવવી છે.
હો હો, લાવી દઈએ લાવી દઈએ, એકની બે લાવી દઈએ.
અલ્યા ભાઈ, અલ્યા બા, ઈવન નહીં કેવું, મને કોકા એકલા.
અરે યાર, એ જાહેરમાં કોઈ યાર તમારે એકલા નહીં ઓપડો, તમારે એકલા કરોડપતિ થવાનું.
બા, પેલા અમન કહેવાનું ગાડી અમાર લાવવાની હે, પછી વન કહેજો.
હોવા
અલ્યા પણ ગાડી લાવવાની તમારે એકેના કોમ નહીં. સોના મના ઘેર જતા રહો, ગોદડા ઉઠી હુઈ જો.
એ નહીં, મારી વાત સાંભળજો.
ચોય બોતી હે કંપનીમાં?
ના, ચોય નહીં.
ચોય નહીં બધી?
ચોય નહીં.
તો
વર્ધીઓ મારો, વર્ધીઓ.
હા, વર્ધી તો મળે તો મારી ને કોઈ નહીં.
પણ જેઠાલાલ ભારો, વર્ધીઓમાં નુકસાન જ આવે યાર. ઓયથી ઠેઠ મુંબઈ પેલો ટીન્યો રે ને ટીન્યો, એ ઠેઠ મુંબઈ ગયો હતો ને તો બે દાડે પાછો આવ્યો હતો ને તો શું કહેતો ખબર કે મારે ખાલી 12,000 રૂપિયા જ વધ્યા. એમાં મેળ તો ના જ આવે કે યાર.
અને એમાંય બે દાડા ના થયા
હા, આ તો એક દાડાના 50,000 એટલે વિચારે છે.
એટલે લાલભા, તમે મુંબઈ જવાની વાત કરો ને, આ બાનું મગજ એવું હોય ને, વગર મુંબઈ જે 50,000 રૂપિયા કમાણો.
વગર મુંબઈ ગયા.
હા, વગર મુંબઈ જે.
જેઠાલાલ,
એવો તો તમે હું યાર ધંધો કરો તે 50,000 રૂપિયા ગાડીમાંથી કમો હો.
હા, એ તો ગાડી કમાઈ આલે ભાઈ, આપણે શું કમાઈએ?
વાત કહું, બે નંબરમાં ગાડી ફરે, બે નંબરમાં.
હે બા, મો કહું,
ના ના, બે નંબરમાં નહીં ફરતી હો ભાઈ.
એ બા, ગોજા ચરસનો વેપાર ચાલુ કર્યો ગાડીમાં,
હા, એટલે એવો વેપાર કરાતો હશે લ્યા, હે જેલ ભેગા થઈ જઈએ હમણાં.
તો પછી ડોહા કે 50,000 ચીવિત ના કમાઈ, નકા અમે ગાડી લાઈન ભિખારી થા તારા વાદે.
હવે મને ખબર પડી ગઈ, અરે નહીં ગોજામાં ગાડી ફેવરતા, નહીં ચરસમાં ગાડી ફેવરતા, નહીં બે નંબરમાં ગાડી ફેવરતા. અરે આ પેલું ચંદન નું લાકડું નહીં આવતું, એર્યું ભરીને મને લાગે ચોક પકડાવતા હશે ગાડીમાં, એટલા રોજના 50,000 કમાતા હશે.
હેરાફેરી કરો પુષ્પા ભાવની કોઈ,
ના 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 ના,
તો પછી સિગરેટ કોઈ યાર. તમારા ગળાની શોગન અને તમાર મારી જીલી ડોશીની શોગન, જો તમે હાચું નાખો તો.
હા હા, હવે સાચું કહી દો.
તમારે સાચું જ વાપરવું છે
કઈ દો.
ઓ
ઓવા.
ઓવા ઓવા
કે હું એક દાડામાં મને ગાડી 50,000 રૂપિયા કઈ રીતે કમાઈ આલે એમ જ વાપરવું ને તમારે.
અબ આયા ઊંટ પહાડ કે નીચે. ઓ
ઓવા.
ઓવા ઓવા, એમાં જ અભળવું છે.
કોણ ધરો?
વાપરો ચાલ.
હે આગળ ગાડી તો ગરમ લાગે છે,
હા, ગાડી એકદમ ગરમ છે, ચકાચક છે, તમે તાર જોઈ લ્યો, કોઈ ફોલ્ટ નહીં.
કોઈ ફોલ્ટ નહીં તો પછી આટલી ઓછી કિંમતમાં તમે મને વેચવા ચમ કાઢી?
અગા
સાચું બોલજો હા ગઈ યાર,
જમ થઈને બરોબર છે યાર, કોઈ ફોલ્ટ નહીં.
કોઈ ફોલ્ટ નહીં. હજી મને બીજી વખત ચેક કરી લેવાની.
અરે ચેક કરી જોઈએ તો ના પડી ગયો. જો સીટો કમ્પ્લીટ, તમારે સીટો નખાવી નહીં પડે પાછળ.
સીટોય કવર ઉધી કમ્પ્લીટ છે, કાગળિયામાં કોઈ ખોમી નહીં, ગાડીમાં કોઈ ખોમી નહીં, તો પછી તમે વેચવા ચમ કાઢી?
વેકવા ચમ કાઢી?
હા હા હા
અગા આ બાજુ આવો. સાચું કહું ને તો હું ગાડી લાવતો તો લાવી દીધી છે બરાબર, ધંધો કરવા લાવ્યો તો.
હા.
હવે તમે જુઓ તો મને માતાના આખો દાડી બેસી રહ્યો, એક રૂપિયાનો ધંધો થયો નહીં, અને 100 રૂપિયાનો તો ગેસ બાળી ગયો.
ઓહો, તો ના પોહાય તમને.
એટલે જ વેકવા આવ્યો બેઠો ઉતાન.
હગા વાત સાચી હે, પણ હવે જુઓ, આજ તમે મને ગાડી વેચી દ્યો, પછી કાલ ઉઠીને તમે એમ કહો વેક્યા છે કે મારી ગાડી પાછી જુઓ તો એ વાતે પછી મેળ ના આવે.
હા,
જુઓ, ચોખ્ખી વાત છે.
આપણે ગાડી પાછી લેવાની નહીં, આપણે જે કિંમત થી એ કિંમત તમે આપી દો, તમે મૂલન વાપરવા આપી દઉં.
હા, લોન વાપરવાય હું તૈયાર હું, કિંમત આપવાય હું તૈયાર છું, પણ પછી ભલા મોણા બોલીને બીજું ના બોલતા તમે.
ના બોલું, ના બોલું, ગાડીના બધા હપ્તા કમ્પ્લીટ ભરાઈ જાય પછી ગાડી હું તમારા નોમે કર્યું.
હા, કશો વાંધો નહીં, વિશ્વાસ છે. લો, તમાર મૂડી ગણવે ગણ લ્યો, 50,000 કમ્પ્લીટ છે.
એવું ને?
હા
તો કશું ગણવી નહીં, ચાલશે હેડો ને. ભલા મને તમે હગા છો યાર, હગા ઉપર તો એટલો થોડો ઘણો વિશ્વાસ તો આવે મને.
હા, પણ મેં કીધું એ વાતની વાર રાખજો, વરીને ફેરવણની વાત ના આવે.
હા, નહીં આવે, નહીં આવે હો.
હા, તો પછી ચાવી
ચાવી ઓ હા, આ રીતે ચાવી.
હજુ કઉ છું, શેતરતા જ નહીં ને હગા.
ના ના યાર, મારે હું લેવા,
શેલ મારીને બતાવજો.
કમ્પ્લીટ થઈ યાર.
એકી શેલે ઉપડી જાય છે.
તારા બધા જેવી તેવી ગાડી આપણે રાખતા જ નહીં, ટકોરા જેવી ગાડી રાખીએ, એક ટકોરો મારા ગાડી દોડે.
કશો વાંધો નહીં હગા, આવજો તાણી, બીજું હું કહું.
એ હગા,
હા
આવડી જ બેઠક ધંધો થાય એવો હોય તો આપણાને સેટ કરી આલો કે.
હગા, આ ધંધા માટે મેં ઘણી મજૂરી કરી છે, તાણ હું દુકાન મળી છે.
એ હોય.
હુવા, તમારા લાયક કોઈ કોમ હશે ને તો કહે, અને હવે કોઈ પાછું તમને પહેલા જેવું જ કોમ થાય નહીં એટલે યાર
આ ના થાય, ના થાય. આથી કશો વાંધો ન થાય એવો જ કહેજો હો.
બેહો, હવે ચા પાણી જ કરાય, પણ કહેતા હોય તો હોય ખાવાનું મંગાવી દઉં.
ના ના, હવે હું જઉં ઘેર યાર.
હવે દુકાને યાર રોટલાનું કેવી રીતે કેવું કે મારે
પણ યાર ના ના, કોઈ ચિંતા કરશો ને, રોટલા ખાવા તો હું તમારા ઘેર આવ્યો, પણ અત્યારે મારા મોડું થાય જ હું જઉં હો.
સારું તાણ આવજો હો હગા.
એ આવો.
એ હા,
હા, કાકાને બધું ગાડી પડ્યું.
ચાવી હા તો ઠીક, આવજો.
એ ચાવી હો, એ આવજો હો.
એ હા.
એટલા કમાણો
આ તારું ભલું થાય તારું કૈડા, મરી જા મરી, હુકમ જીવી છે.
હા, અમે તો એવું સમજ્યા તા, કીધું આયરો ચોક વર્ધીઓ મારતો હશે, ચોક ગાડી ફેવરતો હશે, એટલે રોજના 50,000 કમાતો હશે. મૂર્ખ, તારા જેવો કોઈ મોણા ના જોયો આજ દાડા સુધી. પેલા મને એમ કેજે તું એ કેટલા પૈસા ભરીને ગાડી લાયો તો?
1.5 લાખ રૂપિયા.
હત તારું જાય તારું કાળ મુઢા, 1.5 લાખ રૂપિયા ભરીને તું ગાડી લાયો અને 50,000 માં તે ગાડી વેચી મારી, ઉપરથી લાખ રૂપિયા નુકસાન તારા આવ્યું મૂર્ખા.
તારા જેવો ગામમાં કૈડા કોઈ મૂર્ખો માણસ નહીં હો.
અને એમાંય પાછો આ ગામ વાળા છોકરાને હના હાલતો ફરે છે કે હું ગાડીમાં 50,000 રૂપિયા કમાણો.
એટલે
એટલે આ તારા વાદે આ મારો છોકરો ઓખડ્યો હોત ને મેં એને ગાડી લઈ આલી હોત તો ઉપરથી લે અમે ઢેચણા થઈ ગયો તારા વાદે.
ઓ
મેં કીધું તો લે તને યા કે તું ગાડી લાવજે ઘેર જઈ.
ના નતું, પણ તમે નતા કહેતા કે એક દાડા હું આટલા બધા પૈસા કમાણો, 50,000 રૂપિયા.
તે આવી વાત કરી એટલે છોકરા પછી હનો લઈને ગાડીઓ લાવવાનું કઈ.
હા
એટલે હું તો ગમે તે વાત કરું, લાંબી ના લાંબી એ તમારે જોવાનું ને ભાઈ. મેં કીધું તું તને કે તું ગાડી લાવી જઈજે લે. હે,
હા તો પણ તારા મોઢે નતું બહાતું કે મેં ગાડી વેચી મારી 50,000 રૂપિયા લઈને, બરોબર? તો પછી એરા 50,000 રૂપિયા એમ ચો કહેવાનું આવે છે 50,000 રૂપિયા હું ગાડીમાંથી કમાણો લે.
હા,
મેં એમને કીધું કે આ 50,000 રૂપિયા મને ગાડીએ કમાઈ આલ્યા.
તારો ભાગ કમાઈ નહીં આલ્યા, નુકસાન આલ્યું એમ કે.
એમ કીધું મેં.
હા, ઉપરથી ખોયા લાખ રૂપિયા ઘરના બીજા.
અલ્યા 1.5 લાખ રૂપિયા ભરીને હું ગાડી લાવ્યો, બરોબર? આજ 1 રૂપિયાનો ધંધો થયો ના, 100 રૂપિયાનો ગેસ બાળી રહ્યો ઈમો નીમો. હું કહું આવી તો મેળ નહીં આવે, લાખ રૂપિયા નુકસાન આબો તો આવે, પછી તો કોઈ વાંધો નહીં આવે ને. 50,000 વેચી મારી.
ખરેખર તારા જેવો મોણા આજ દાડા ઉધી ચોય ના જોયો, આ પહેલી વાર તને જોયો. આમ થોડી બુદ્ધિ લાય, બુદ્ધિ લાય યાર.
પપડો, મેં તમને નહીં બોલાયા કે તમે મારા ઘેર આવજો. મેં તને નતો બોલાયો, તમને નહીં બોલાયા કે તને ચંપુ નહીં બોલાયો, સમજ્યો? તે દોડ્યા આયા છો હોય કણ પૂછવા.
અલ્યા અમે તો કદી તારા ઘેર ના આવે, પણ આ તો અમારા છોકરાએ અમને એવી વાત કરી ને એટલે લાલચમાં આવીને અમે તારા ઘેર આવી ગયા, પણ તારી વાત હોભળી એટલે ખબર પડી ગઈ. હવે તું ઓબા કઈ નીકળ, આકડા હોતા નહીં, એટલે તારી વાતમાં આવીને અમે શું કરીએ લ્યા?
હા,
એટલે પણ ભાઈ મેં ચો તમને કોઈ કીધું?
હવે હું કીધું ના કીધું, આ કીધું એવું ને એવું. આ ઉપરથી અમને તું ફસાઈ નાખો, આ તો સારું કર્યું અમે ચોખવટ કરાવવા આયા, અમે તો તારા જેવા મૂર્ખા નહીં.
આ ત્યાં તમારો છોકરો બાફો એમાં મને હું લેવા કહો ભાઈ? હા,
એ નહીં, મારી વાત સાંભળો. આવી રીતના આવી રીતના વાતો કરી કરી અને ગામના બીજા ત્રીજા કોઈ છોકરાને હનો ના હાલતા, નક બાપડો ગાડી લાવશે ને હલવાઈ જાહે. અત્યારે ગાડીઓમાં ધંધા જ નહીં.
ઓવ
અલ્યા ભાઈ હું કોઈને હનો હાલતો નહીં, બરોબર? પણ મારી વાત હોભળી હનો લઈ તો હું એ શું કરું? એ હું કઈ જબરજસ્તી કહેતો નહીં કે તમે ઘેર જઈને તમારા બાપને આવું કહેજો મારા ગાડી લાવી છે એવું.
વાના
તું એવું કહેતો નહીં, પણ તારી વાતો એવી હોય ને રદના ગજ કરે એવી, એટલે વસ્તી પછી એવું જ કરે કે લ્યા.
જો હાલે એ ગાડીના પૈસા પડ્યા 50,000.
પણ શું કરવાના, ઘરમાં હે 1.5 લાખ રૂપિયા લઈને ગયો તો 50,000 આયા, લાખ રૂપિયા તો પડી ગયા કે પાણીમાં.
હવે
આ તે એક વખત લાખ રૂપિયા નુકસાન કાઢું, હવે તો કોઈ રોજે રોજ દાડા ઉજે નુકસાન તો નહીં આવે કે? યા
હવે એ તો તે તારા જેવું કર્યું છે ભોગવતું, પણ હવે પછી કોઈને હનો હાલતો નહીં આવો, બરોબર?
ઓવા
હું કોઈના હનો નહીં હાલતો, હજુય કઉ છું.
હા તો પણ તારા આવી વાત કોઈને નહીં કરવાની,
જેઠાલાલ ઓને કોઈ વાતે નહીં પોકાય. આ એરો બોધ્યા રોઠવે નહીં રે, છૂટો જ થઈ જાય.
તારે આ ચીડી બાની વાતોમાં આવવાનું નહીં કદી, બરાબર?
હા તમે તો એને કહીજો.
હવે આજ ભાઈ વળી કરી વાતો આપણું જ નહીં ને 50,000 રૂપિયા હે ને એને ભેંસ લાવી દઈ ગયો અને દૂધ ભરાઈને વેચજો દેરીમ તો પગાર મહિને મહિને આવશે.
બરોબર છે.
હા બસ આવી રીત મારા જેવું મગજ રાખ, આવી રીત ના જોઈ. આ મારો છોકરો તને તો હવે તો શીખમણ આલવા માંડ્યો.
એટલે તારા છોકરામાં બે દોણાય નહીં, 50,000 ભેંસ આવે અત્યારે 75 ને 80-80 હજાર રૂપિયા લઈ ભેંસો વાળા.
હા તે પણ 80,000 ની લાવો, 50,000 આલી ને 30,000 પછી દૂધમાં કમાઈને આલ દેવાના.
હા.
હા,
એવી બુદ્ધિ નહીં પોકતી.
હા જો તો તમે ભૂલો છો, આ 50,000 રૂપિયાની કાલ સીએનજી રિક્ષા લાવવાનું
લોન થાય હે. અરે વળી પાહો આ નવું કરશે હો.
ઈમો કમાઈ.
તું તાર લાય પછી રિક્ષા લાય ને ફેવર શટર માર ને પૈસા કમા. અમારે હવે તારી વાતો વાભળવી નહીં, અમે તાર હેડે અમારા ઘેર.
હા.
હા, મારું 500 પાટણ. હા.